આવા દે, આવા દે, આવા દે, આવા દે.
બસ.
Hello guys, welcome back to my new vlog. તો અત્યારે આપણે આપણે આવ્યા હતા વાડીએ ને દસ વાગી ગયા છે, જોઈ શકો છો. ઓણી ફિટ કરી છે, ઓણી ફિટ કરી છે ને હવે વાવવાનું છે. જોવો તો આ ભાઈ કી છે આપણને ઓવણી વિશે.
અમારે શેણા સાત વીઘાના સારામાં સારા વીઘા અને સારોલાનું આખડી છે, એમાં ઓછા વીઘા છે, એટલે ઘરને સંદેડે પાછા વાવવાના છે.
પાટલા સીરીને વાવવાનું છે. જૂનું એટલે બળદની વાવણી છે અને મિની ટ્રેક્ટર હારે જોઈન્ટ કરીને વાવવાનું છે. એટલે બે
આમ તો મિત્રો આ દેશી જુગાડ જ કહેવાય.
મિત્રો, આ દેશી જુગાડ જોઈ શકો છો. ઓવણી બળદની વાવણી છે. આનાથી બળદ બળદ ને ઓવણી બળદમાં નાખીને વાવવામાં આવતી. જોઈન્ટ કરીને આ ટ્રેક્ટરમાં જોઈન્ટ કરી. આ મિની ટ્રેક્ટર છે ને હવે ટ્રેક્ટર ભાઈ આખશે, જોઈ લો. અત્યારના દર્જીને વાવણી સીવતા નથી આવડતું, એટલે જો આમ ડોલ રાખવી પડે.
એટલે રાત્રે
ડોલ રાખી
ના તો અહીંયા પેલા શું આવતું?
વાવણી એ રહ્યો અમારે છે હોતી પણ નસવાનું.
જો આમ ડોલ બાંધી દેવાની, પછી આમાંથી ચણા આમાં નાખવાના ને એ પાઇપમાંથી સીધા અહીંયા વહી જાય સીધા જમીનમાં.
વીડિયો વાળો બે માપમાં પીડ્યા.
જોઈ શકો છો તમે,
આપણે ઊંડા વાવવાના છે એવું લાગે તો.
વાવવાનું તમારે તારે હાંકવાનું બેહાડ.
વજન મૂકવું હોય તો મૂકી જો.
આ ભાઈ ડ્રાઈવર છે.
હા ભાઈ, ડ્રાઈવર છે. વજન થોડું એવું લાગે રમા કાકાનું, પણ આમ ઊભી ન વાગે ને, એ તો આમ કે ગમે ત્યાં ઊભી.
તો મિત્રો, હવે આપણે જોઈ ટ્રેક્ટર કેવું કાકે આ ભાઈ.
વજન મૂકી જો, ઊંડા વાવા.
હા, એ આને કોકને ચડી જાવ તારે વાવ.
બેલા બેલા.
તો મિત્રો, અહીંયા વાવી દીધું છે, એક હરિયામાં વાવી દીધું, હવે બીજા હરિયામાં હરિયામાં ચડાવ ચડાવે છે ટ્રેક્ટર વાળીને. તો મિત્રો, આને દેશી જુગાડ કહેવાય. દેશી જુગાડ કરીને વાવવામાં આવે છે.
હાલે આમાં હાલે, આડામાં હાલ છે આમ.
એ આડામાં આવી ગયા, આડામાં આવી.
જોઈ શકો તમે
હાલ હડી બે હડી
મિત્રો, જોઈ લો તમે, આ ટ્રેક્ટર છે મિની. મિત્રો, એ બાજુ આપણે વાવી દીધું છે, હવે આવી ગયા છે આ બાજુ. જોઈ શકો છો તમે. જો અહીંયા ભીનું છે, હજી ગારો છે, ટ્રેક્ટરના ટાંગા ફરે છે.
તારો ફરી જાય છે.
જોઈ શકો, ટ્રેક્ટરના ટાંગા ફરી ગયા છે, આવી ગયા હેડે. જોઈ શકો, અહીંયા ફરી ગયા હતા. મિત્રો, હવે મળીએ હવે તમને, વાવી લઈએ હવે.
એમાં બળદની વાવણી,
જો મિત્રો, દેશી જુગાડ.
વાવણીની જગ્યાએ ગોળ રાખી છે.
જાવ છે કાઢી લાવવાનું છે. આ મારે ઉતરવું ને બધું લઈ
તો મિત્રો એ વાવી રહ્યા છે ને જોઈ શકો એટલામાં વાવી નાખ્યું છે આપણે. તો હવે આપણે જઈએ આગળ, એ જાય છે આગળ ટ્રેક્ટર લઈને.
તો આવો બાપુ, હવે
જો વાવેતર કરે છે.
ઊભું ન હતું, આ બેહાડી દીધું.
ભલે શેઠ વાળી આવે બસ.
હા,
આપણે વાળી લીધું.
જો જો મિત્રો દાદા વાવી રહ્યા છે તો બતાવું તમને.
માવઠા પછી વાવણી થઈ અમારે.
વાવટા માવઠા પછી વાવણી કરી છે,
વરસાદે અધોગતિ કરી છે
વરસાદે અધોગતિ કરી છે,
એટલે ખેડૂતને આવું ડબલ મહેનત પડી ગઈ.
ખેડૂતને ડબલ મહેનત કરવી પડી.
હવે જે રાહત પેકેજ મળે એ ખેડૂતને વળતર રૂપે સરકાર જે આપે એ.
જોઈ શકો છો આમ વાવવામાં આવે. તો મિત્રો હવે આપણે ચણા વાવી દઈ. આ ભાઈ ટ્રેક્ટર આગે છે, જોવો તમે. એટલામાં પારવા ચણા છે, એટલામાં ઉગ્યા નથી, તમે જોઈ શકો છો. એટલે આમાં પાછું વાવેતર કરવામાં આવે છે. તો મિત્રો છે આપણે લાલા દાદા જે પાણી ભરવા આવ્યા છે, તો આપણે જઈએ એની પાસે.
તો પાણી પીવા હાલો,
જોઈ શકો છો તમે
પાણી પીવા હાલો.
પાણી ભરવા આવ્યા છે.
મોટર ચાલુ કરી દીધી છે.
મોટર ચાલુ કરી હે,
કોણ પાણી પીવે મોટર?
ઓણ પાણી નહીં ખૂટે દાદા કે છે. વરસાદના કારણે માવઠાને પાણી ભરાઈ ગયું છે, પાણી જાય છે કપાસમાં. ટ્રેક્ટર જોવો અહીંયા ઊભું રહી ગયું છે, જોઈ લો તમે. આપણે વાવતા હતા ને આવી ગયા છીએ ઓવડીએ. જોઈ શકો છો એ ટ્રેક્ટર લઈને જાય છે અને હું આવ્યો છું ઓવડીએ, જોઈ શકો છો. ને હવે આપણે જવાનું છે એની પાસે, જેમ કે આપણે વાવી દીધું છે, શેઢો લીધો છે, હવે શેઢો લઈ નાખો મિત્રો જાય. તો મિત્રો વાવી લીધું છે અને હવે આવી ગયા છીએ હેઠે, હવે જાય છીએ ઓવડીએ.
પછી અમે ઘરે જઈએ.
જો આ ડિસ્કો કરે છે. અને મેં પણ આ ટ્રેક્ટર હાંક્યું હતું, તમને ક્લિપ બતાવતા ભૂલી ગયો.
ડ્રાઈવર બહુ સારો છે.
તો આ દાદા મિત્રો, દાદા અડબ વાળીને ટ્રેક્ટર હાકે છે, જોવો. હા જોવો મિત્રો, આ નાથા દાદા છે અમારે. તો મિત્રો આમાં અમે વાવેલમાં ચણા વાવી દીધા છે. તો આ દાદા અત્યારે ટ્રેક્ટર હાકી રહ્યા છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ કેડે અને નાથા દાદા અહીંથી ટ્રેક્ટર ઉતારવાના છે અને આ ઢાળ ચડાવવાનો છે. પાણી અત્યારે બહુ છે, પાણી અહીંયા બહુ આવે છે. તો નાથા દાદા ટ્રેક્ટર લઈને આવે છે મિત્રો.
તો મિત્રો આપણે તમને ખબર હશે, આપણે વાડી આવ્યા હતા, કેડો ભર્યો હતો, હજી એમને જ છે, જોઈ શકો તમે, હજી એમને જ છે મિત્રો. જોઈ
મિત્રો આ લીમડો લઈ છે દાંતણ કરવા. આપણે દેશી દાંતણ, બ્રશ નહીં, દાંતણ કરવાનું, દેશી દાંતણ.
હજી આ કેડામાં પાણી છે એમને જોઈ લ્યો. ને અમે સહી અહીંયા ઉપર. જો દાંતણ નો લીધો લીમડો, જોઈ શકો દાદા હાથ ધોવે છે.
આ નીરમાં પાવડર ને બદલે વેકરો કરે.
નિરમા પાવડર ને બદલે વેકરો ગણે દાદા. ને આ પાણી હજી એમને જ છે, જોઈ શકો તમે. તો મિત્રો હવે જઈ ઘરે, જોઈ શકો છો ટ્રેક્ટર તૈયાર કરી લીધું છે, આમાં વાવી નાખ્યું છે,
વાવેલમાં મિત્રો શેણા ઠોકી દીધા.
પાછા ઠોકી દીધા.
ભાગી.